કહેવાનો મારો મિનિંગ જ્યાં પ્રેમ હોય હોયને આ પરમેશ્વરને બાપુ પ્રગટ થવું પડે લખી લેજો અને હું તો એમ કહું છું મારી હારે નહીં આખી દુનિયા અરે બાપુ જગતમાં પ્રેમ કરજો પછી અમીર હોય કે ગરીબ હોય ગરીબ હોય ને વધારે પ્રેમ કરજો મારો નાથ ડબલ કરી દે હા હું તો અત્યારે આય પોઈ ગયો છું ને પણ બાપુ મારા શત્રુભાઈ મારી હારે આવ્યો છે પૂછો અહીંયા એમના વડનગરમાં બાપુ હાવ મજૂર વસ્તી છે પણ અહીંયા બાપુ પ્રોગ્રામ નું મને કે ને એટલે હું ઉઘાડા પગે જવું કે આવડા ઝોપડા એ મને ભોજન ન બોલાવ્યો તો હું અહીં સુધી પહોંચ્યો જ ન એમનો પેલા ઉપકાર માનવો પડે કે ઈવડા મને સ્ટેજ સુધી પુગાડ્યો છે અત્યારે હારા હારા ફોન આવે અમે કહે કે હું આ જગ્યાએ જવું છું કે એમાં ઉન્નતિ ન થાય અમારા જેવાની જગ્યામાં આવો તો ઉન્નતિ થાય મેં કહું આમને જ કરી છે તમે તો અત્યારે સોંટ્યા છો હું તો હારા હારા કહી દઉં મારે જ્યાં કોઈના ઘરે ખાવા જવું મારે ભગવાનની ની દયા છે લગભગ બધા મારા ઘરે આ બધા મારે અહીં આવી ગયા પૂછો અમારા હિંમતભાઈ બેઠા મારા ઘરે આવી ગયા વાહન મકાન રૂપિયા જમીન દીકરા વહુ વાહન બધુંય બધુંય ગાયું ભેંસું ઘોડા બધુંય છે કઈ ઘટતું નથી અને ઓલો દે ને તેથી ભૂખ ભાંગે બે હાથ વાળા શું મને દેવાના હતા ભલા મારા પણ મારું દિલ થી ભજન હોય ને બાપુ એમાં તમે નો આંગળી મૂકી કારણ કે હું તો આ મારા હાટુ મથું છું આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ

પછી હોવી જાય કે આ તો એલો લુખે છે એને જાય બટકું રોટલો નાખ્યો છે કુતરા ખબર પડે છે રામ આપણને જોઈ બાપુ કુતરું આમ ગળા સુધી ઊભું ન થઈ જાય કે મારો ધણી આવ્યો બાપુ આનું નામ પ્રેમ કહેવાય બાકી તો રૂપિયાવાળાને તો આખી જગત સલામો મારે છે ઝોપડામાં રહેતા હોય ને બાપુ ગરીબ માણસો છે ને એન પર કોક દીક મારો નાચ જો અપાવે ને તો કાંઈક આપી જાવ એક પાંચ રૂપિયા નું પાર્લે આપશો ને તમે પૈસાની પથારીઓમાં છો એટલે તમને ખબર નથી બાકી ઝોપડામાં બાપુ ઘડા લુગડા વગેડીના છોકરા રમતા હોય ને એને પારલે ની ખબર નથી પારલે શું કેવાય એને એક પાંચ રૂપિયાનું પારલે આપો ને એના બાપુ પેટમાં જાય ને અને એની આતડી જે દુવા દે ને એ કોઈ નો દઈ હકે રામ કરવાની જરૂર આ છે બાકી આ પૈસાવાળા હોય એને સલામું મારવી પડે આપણે આપણા ગામ ગામનો આપણને નો ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા પણ નડે એવું હોય નો હોય ને સાલામ અરે અમારા ભાઈની વાત થાય મનમાં મનમ ઘણું થતું કે બેટા અમારા ત્યાં ચમ ભેગા કર્યા છે બાકી બાપુ જે એ આંત્રી ગરીબ માણા ની આંત્રી જે દુવા દે ને એ તમને કઈ સારું કામ નથી કર્યું પણ ગરીબ માણા હું ખટારો ને ગરીબ મારી પાસે આવે ને અને એમ કે મેં ખાધું નથી કાયદેસર બાપુ લોજ માં લઈ જાય લોજ વાળા ને કહું બિંદાસ ઘી ગોળ પાપડ રોટલી રોટલા જે જોઈ ને અને પ્રેમ થી ખબર હોય બિલ હું દઈ દે મારો ત્રણસો રૂપિયા પગાર હતો તમને જે લાગતું હોય હજી મારા શેઠિયા જીવે છે તમે આવો હું તમને પુરવાર કરી દઉં ત્રણસો રૂપિયા મારો પગાર એક મહિનો ખટારો આંકું ને મને ત્રણસો રૂપિયા મળતા હતા પણ તોય ગરીબ માણા કોક હોય ને બાકી કરોડપતિ ને કોઈ મેં સલામ મારી જ નથી કોઈનું મેં હાંપ્યું હારા હારા ને ધોકાવી નાખ્યા અને નો પગાઈ પછી માર ખવું પણ બાપુ સાહેબ નો કહું સલામ નો કરું એ વાત આપણા લોહી માં આવે જ નહીં બાકી ગરીબ તો બાપુ છે ને બીજા મને દેખાડે કોઈ ગરીબ માણસ તમારી પાસે આવે ને તો તમે મને ભાળો ને એટલે એમ કે અમારી પાસે નથી ઓલો રહ્યો ને એની પાસે જા અને મારી પાસે મોકલે અને બાપુ મેં એવા આ તો કહેવાય નહીં આવું એ મારા માટે મેં કર્યું છે પણ મારો કહેવાનો મિનિંગ કે એ મેં કર્યું છે ને એટલે હું આટલે સુધી શું તમે કોઈક ગરીબ માણાની આંતળી ઠારજો બાપુ જિંદગીમાં કોઈ દી તમને મારો નાથ કોઈ દી મોડા નો પડવા મારો હિસાબ એ જ કે સારું કોક મેં કીધું એમ આપણે બાપુ ખાઈ પીને આનંદ કરી છે બાકી તો તમે જુઓ ઝૂપડામાં રહેશે ને પંખો નથી લાઈટ નથી ફ્રીજ નથી ખાટલો નથી ગાડલું નથી બારી બારણા નથી તોય બાપુ હિલોળા કરે છે અને એમાં બાપુ આ હાથેમ આઠેમ ક્યાં દિવાળી આ દિવાળીનો તહેવાર છે મેં તો મારા દીકરાને મારા દીકરાને મેં કીધું મેં કોલે ઝૂંપડામાં રહે નહીં ને મેં થોડાક પાંચસો રૂપિયાના દે આવજે મેં મારા દીકરાને કીધું એમને દિવાળીનો શોખ નો હોય હા નકરા બજારા કપડા વગેરે ના હોય તો એ મારા તમારા છોકરા ફોડતા હોય ને એ આમ તાકી રહ્યા શું કરે બાકી આ સીઆઈ સીટીમાં પૈસાવાળાના છોકરા હોય ને એ બાંયા બાંયા રૂપિયાના ફટાકડા લાવે પણ ફોડી નો કે ફોડવા હાડુ સુપડામાં જ હાક ઓલે અમને પૈસા આપ્યા છે ભગવાન આમને શીખી આપી એટલે ઈ તો સરાજ હું લઈને બેઠો એને બધી ખબર છે કે આ ભલે ભાઈ વાળો લાવ્યો પણ આ ફોડી નહીં શકે એટલે બોલે શું પડે આ તો ફોડી આઈ હા લાય બાકા નો શું ફૂટે દિવાળી મૂકે ને ફોડે ને એટલે ઓલો એમ રાજી થાય કે ફાયડે ફોડ્યો ને ઓલો એમ રાજી થાય બહે વાળો લાવ્યો એ ફૂટ્યો આનું નામ ઈશ્વર ઈશ્વર ક્યાં તમારે ગોતો હશે મને તો મને તો એમ થાય આ તમારે આ મને એમ થાય કે આટલા બધા બેઠા ઈશ્વર જ બેઠા લ્યો તમને મારા ન દેખાતો હોય તમારો પ્રશ્ન છે મને તમારા બધા એમ ભગવાન દેખાય છે બોલો ને મેં ક્યાં તમને લોન આપી છે હું બોલું છું તમે હાં ફળો છો પૈસા આપ્યા મેં આનું નામ જ ઈશ્વર છે બાકી ઈશ્વર કાંઈ ગોતવા જયા જવાય મેળ ન મેં ખટારો આંખો ના આખી દુનિયામાં રગડ્યો બધા એક જગ્યાએ ને થાય કે અંદર આમ ગયા ને થાય કે દહ રૂપિયા આપો છે ને એ કે ટોકરો ઉગાડવાનો મેં કીધું અમારા રામજી મંદિર માં ચાર ટીગાઇશું તો વગાડવી પાસે જરૂર નથી આપડે જવાની ગોકુળ માં ગયા અમારા સાક્ષી જો હતા પૂછો તમારે હોય તો અમે ગોકુળ માં ગયા ચાર પાંચ ભાઈ એક રૂમ માં બાપુ બેઠા હતા અમે કીધું માલપા કઈ કઈ દર્શન કર્યું માલપા ગયા એક નાનો હિંડો કૃષ્ણ ભગવાન ની મૂર્તિ એક બાપુ બેઠા હતા એ કે બે જાઓ અમે બધા બે ગયા મેં કીધા એ કે હો રૂપિયા લાવો છે કે કાનુડાની હિસ્કોન આખવા તો મેં કીધું અમારા સો રૂપિયા બગડે કાનુડાની અંદર બગડે ભલે હું તો એક નાસ્તિક લાગો અમે નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દુવારી કે વ્યવ્યાં આવ્યો અહીંયા કાંઈ છે નહીં કાનુડો અમારી ભેગો છે આ તો અમે કીધું તમે બધા મનાણ આવશો બાકી અમે તો આંટો મારવા આવ્યા છે આવીને આવી દુકાનું બાપુ આખી દુનિયામાં છે બાકી માં ને એને બાપને કાંઈક જરૂર હોય ને તો બાપુ એને આપજો અને એને આપશો ને એ તમારું બાપુ ચોપડે આપણે ચડશે બાકી લાખો રૂપિયાના દાન કરો ને મા બાપ જો દુખી છે ને ક્યાંય તમારું મેળ નહીં પડે આપણી ગેરંટી અને આપણા ઘરમાં દીકરી હોય પત્ની હોય મા હોય કે બેન હોય આ ચાર છે ને એક શક્તિના સ્વરૂપ છે લખવું હોય તો લખી લેજો હું કોઈ મોટો એવો જ્ઞાની પુરુષ નથી પણ આ ચાર છે ને એ ચાર સુખી છે ને બાબુ જિંદગીમાં કોઈ કઈ તકલીફ નહીં થાય આપડી પત્ની હોય કે આપણા ભાઈ પત્ની હોય કુળદેવી સાચી એને કુળ વધે આપણી જે આ બેઠી છે ને એ કુળદેવી સો ટકા પણ આને દુખી કરો એટલે આ કુળદેવી બાપુ ખાવા ધાન કુળદેવી આપડી છે ને ઘણા નથી કે દીકરા ને લગન થી આવે ને પછી દીકરા ની વહુ આવે ને એસી એસી વરેશ્યું હોય ને એકા બીજું એકા બીજું આમ લીંબુ જેવડા જેવડા અંબોડા કરીને એક બીજું હાલ તો હાલ તો બોલો છોકરા નેટલું લાવી હાલ તો જોઈએ હવે ચેટલું લઈ આવી એના કરતા ચેટલું છોડીને ને આવી છે એ મારી માં તું જો હે આ દુનિયામાં જેની જન્મ કા છોડી દે માત પિતા છોડી દે પોતાનો કુટુંબ પરિવાર છોડી દે અને બધુંય બાપુ છોડી અને તમારા મારા પારકા પોતાના કરી દે તો હજી દુનિયા એમ કે છે કે શું લઈને આવી શું લઈને આવી અરે શું દીકરીઓ પાણીથી કાઢવું છે તમારે હું તો દીકરીઓને મારે મારે થોડુંક તમને ભગવાને આપ્યું હોય તો ખાઈ પીને આનંદ કરો મોજ કરો પણ ફેશનમાં એટલા આટલા બધા ઊંડા નો ઉતરશો ક્યાંક ક્યાંક તો આપણે જોઈએ છીએ ને જોકે આપણે તો હજી સારું છે બાકી મોટી સીટી ઊમ જાય ને આમ હાલ્યા આવતા આપણને ખબર ન પડતી બેન હાલ આવે છે ભાઈ હાલ્યા આવે છે આટલી બધી ફેશન કરવાની ક્યાં જરૂર છે દેહ ના પ્રદર્શન હોય મારા બાપ અરે બાપુ જ્યાં ધર્મ પુરુષ નથી પૂજ્યો ને આબરૂ રાખી છે મારા બાપ તમારે દાખલા આપો પુરુષ નથી દીકરીઓ આબરૂ રાખી છે તમે કયો એટલા દાખલા આપો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને સીતાજી ને વનવાસ નતો કામ જવું પડે અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં બધા બાપુ માં એક ભગવતી નો હાથ છે તમે જો હરિચંદ્ર રાજા સતયુગમાં એક બેણું ભરવા માટે બાપુ પોતાના બૈરાની હરરાજી કરી નાખી એને કીધું હોત અયો ત્યાંની મહારાણી હતી એને કીધું હોત કે મારા બાપાએ શું વેચવા આપી છે તો આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે જલા બાપા એ બાપુ એક સાધુ ને બહેરું આપી દીધું કે બાપુ બૈરું જોવે છે ને કે હાલ એ હાલ ઉપાય આ તમારી મારી તાકાત જોકે અત્યારે આપણે કઈ ખતરો કરવાનું નથી કરતા નહીં આપડી કઈ એવી ભલામણ છે નહીં માનમાં એક વખત મેળ પડ્યો એની પછી ડખે સળશી એટલે મહાપુરુષે કીધું કળિયુગમાં કેવલ નામ આધાર જે સદ્ગુરુ મારા નામ આપે ને એ નામ ના આધારે હાલ્યા જાવ કેવલ નામ આધાર નામ સમો વડે કોઈ નહીં જપ તીરથ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ કઈ કરવાનું નથી સગાળ સાહેબ બાબુ દીકરો કાપો તે સાધુ એ કીધું કે હવે તમે વાંચ્યા થઈ ગયા ટૂંકમાં કહું કે મારે ખાવું નથી અને તે બાબુ સગાળ ભાંગીને ભૂકો થઈ ગયા ને તેથી એક વાણિયા ની દીકરી રણચંડી બને અને સગાલ છાને કે છે કે તમે બેહી જાઓ હવે લગામ લાવો મારી પાસે બાપુ એક વાણિયા દીકરી કેવી રણચંડી થઈ છે અને એ અખિલ બ્રહ્માંડ નો માલિક આમ હાલતો થયો અને એને બાપુ એ જોગ આડી ફરી હો કે બાપુ બેહી જાઓ બેહી જાઓ જેમાં વગર નથી જવાનું ખડકી આડી કરી કેવું ચિત્ર છે